અમેરિકામાં નાતાલની રજાઓમાં તમારા ઘરના દરવાજે ઊભેલો શાંતા ક્લોઝ તમને ગિફ્ટ આપવા નહીં પણ જેલના સળિયા પાછળ ધકેલવા આવ્યો હોઈ શકે છે. શું લાલ કપડાં અને સફેદ દાઢી પાછળ અમેરિકાની ખતરનાક ગણાતી આઈસ મિલિટરીનો કોઈ જવાન છુપાયેલો હોઈ શકે છે? એક એવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે જેણે અમેરિકામાં વસતા હજારો ગુજરાતીઓની ઊંઘ હરામ કરી દીધી છે અને મુલાયમ ગણાતા તહેવારના માહોલમાં ભયનો માહોલ પેદા કરી દીધો છે. આજે અમે આ વાયરલ વિડીયો પાછળનું એવું સત્ય જણાવીશું જે જાણીને તમારા હોશ ઉડી જશે. મિત્રો, હજુ સુધી તમે ગુજરાતી ભાષામાં અમેરિકાના સમાચાર આપતી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો. ચાલો વિસ્તારથી વાત કરીએ. અમેરિકામાં અત્યારે ગેરકાયદેસર રીતે રહેતા લોકો એટલે કે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ માટે ખૂબ જ કપરો સમય ચાલી રહ્યો છે અને તેમાં પણ ખાસ કરીને ગુજરાતી સમાજ અત્યારે ભારે ફફડાટમાં છે. તેનું સૌથી મોટું કારણ છે અમેરિકાની ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ એટલે કે આઈસ એજન્સી. આ એજન્સી દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે સોશિયલ મીડિયા પર એક સનસનીખેજ વિડીયો ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે આઈસ મિલિટરીના જવાનો હવે લોકોને પકડવા માટે અવનવી તરકીબો અપનાવી રહ્યા છે. આ વિડીયોમાં જોવા મળે છે કે નાતાલના તહેવાર દરમિયાન અધિકારીઓ શાંતા ક્લોઝનો વેશ ધારણ કરીને લોકોના ઘરે જાય છે અને ગિફ્ટ આપવાના બહાને જેવી વ્યક્તિ દરવાજો ખોલે કે તરત જ તેની ધરપકડ કરી લેવામાં આવે છે. આ સમાચાર વાયુ વેગે પ્રસરતા જ અમેરિકામાં વસતા ગુજરાતીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે, કારણ કે ઘણા લોકો ત્યાં યોગ્ય દસ્તાવેજો વગર રહેતા હોય છે અને તેમને ડર છે કે ગમે ત્યારે કોઈ પણ વેશમાં પોલીસ તેમના ઘરે સુધી પહોંચી શકે છે. જોકે આ મામલે એક નવો મોટો વળાંક ત્યારે આવ્યો જ્યારે જાણવા મળ્યું કે આ વિડીયો અસલી નથી, પરંતુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ જનરેટેડ છે. ટેકનોલોજીની મદદથી બનાવવામાં આવેલા આ વિડીયોએ આખા અમેરિકામાં એક નવો વિવાદ ઊભો કરી દીધો છે. ભલે આ વિડીયો નકલી હોય, પરંતુ તેનાથી પેદા થયેલો ડર એકદમ અસલી છે, કારણ કે આઈસ ખરેખર અત્યારે ખૂબ જ આક્રમક મૂડમાં છે.
અને તેઓ ગમે તેવા સખત પગલાં લેવા માટે જાણીતા છે. ઘણા કિસ્સામાં એવું પણ જોવામાં આવ્યું છે કે તપાસ એજન્સીઓ અલગ અલગ બહાના હેઠળ ગુનેગારોને શોધીને પહોંચી જાય છે અને જેના કારણે લોકો માટે હવે સાચા અને ખોટા વચ્ચેનો તફાવત સમજવો મુશ્કેલ બની ગયો છે. ખાસ કરીને શિકાગો, ન્યુયોર્ક અને ન્યૂ જર્સી જેવા વિસ્તારોમાં, જ્યાં ગુજરાતીઓની વસ્તી વધારે છે, ત્યાં લોકો અત્યારે અજાણ્યા લોકો માટે દરવાજો ખોલતા પણ ડરી રહ્યા છે. આ એઆઈ વિડીયોએ એ વાત સાબિત કરી દીધી છે કે આવનારા સમયમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને કેવી રીતે અફવાઓ ફેલાવી શકાય છે, લોકોમાં ગભરાટ પેદા કરી શકાય છે. જોકે અમેરિકન સત્તાવાળાઓ દ્વારા હજુ સુધી સાન્તા ક્લોઝના વેશમાં ઓપરેશન કરવાની કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી, પણ જે રીતે ધરપકડનો દોર ચાલી રહ્યો છે તે જોતા સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. દરેક વ્યક્તિએ, દરેક ગુજરાતીએ અત્યારે પોતાના કાયદાકીય દસ્તાવેજો તૈયાર રાખવા અને કોઈ પણ અફવા પર વિશ્વાસ કરતા પહેલા તેની સત્યતા તપાસવી જોઈએ. આ એક વિડીયોએ આખા ઇમિગ્રેશન વિભાગની કામ કરવાની પદ્ધતિ પર પણ સવાલો ઊભા કરી દીધા છે અને લોકોમાં એવી માન્યતા બેસી ગઈ છે કે સરકાર ગમે ત્યારે ગમે તે હદે જઈ શકે છે. દોસ્તો, અમારી આ તમામ ઘટનાઓ ઉપર નજર રહેશે.